સનાતન ધર્મમાં ગાયને માંનું સ્થાન આપવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે ગાય માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે. આ માટે ઘરમાં પહેલી રોટલી ગાયને ખવડાવવામાં આવે છે. આવો જાણીએ કે કેમ રસોઈમાં બનતી પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને આપવામાં આવે છે. સનાતન ધર્મમાં ગાયને માંનું સ્થાન આપવામાં આવ્યું છે. આ જ કારણ છે કે પ્રાચીન કાળથી ઋષિ મુનિઓ અને રાજા મહારાજામાં ગૌપાલનની પરંપરા રહી છે. હિન્દુ ધર્મમાં ગૌ સેવાનું ઘણું મહત્વ જણાવવામાં આવ્યું છે. ગૌ સેવા કરવા તે એક પુણ્યનું કામ માનવામાં આવે છે. એવું પણ માનવામાં આવે છે કે ગાય માતામાં તમામ દેવી દેવતાઓનો વાસ રહેલો છે. આ જ કારણથી ઘરની રસોઈમાં પહેલી રોટલી ગાય માતાને ખવડાવવામાં આવે છે. આવું કરવાથી મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે જીવનમાં સંપન્નતા આવે છે. આ સાથે શનિ દોષને દૂર કરવા માટે રસોઈની છેલ્લી રોટલી કૂતરાને જરૂર ખવડાવવી જોઈએ. આવું કરવાથી વ્યક્તિને ઘણા ફાયદા થાય છે. હવે સવાલ એ થાય કે કેમ ઘરની રસોઈની પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ? રોટલી ખવડાવવા માટે શું છે નિયમ? ગાય અને કૂતરાને રોટલી ખવડાવવાથી શું લાભ થાય છે? ગાયને રોટલી ખવડાવવાનો નિયમ. જ્યોતિષમાં કહેવામાં આવ્યું છે કે ગાયને રસોઈમાં વધેલું કે એઠું ખાવા માટે ન આપવું જોઈએ. આવું કરવાથી દેવતાઓ નારાજ થઈ જાય છે. જો ગાયને વાસી રોટલી ખવડાવો છો તો તેમાં ગોળ નાખીને ખવડાવવું જોઈએ. ગાયને રવિવારે, શનિવારે અને ગુરુવારના રોજ રોટલી ખવડાવવી શુભ માનવામાં આવે છે. આ સાથે જ્યારે પણ તમે ગાય માટે રોટલી બનાવો છો અને ગાય માતાને ખવડાવો છો ત્યારે આદરનો ભાવ હોવો જરૂરી છે. ગાયને કેમ ખવડાવવી જોઈએ પહેલી રોટલી? જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે જો તમે આર્થિક પરિસ્થિતિની સમસ્યા ધરાવો છો તો ઘરમાં સવારે બનતી પહેલી રોટલીના ચાર ટુકડા કરીને તેનો પહેલો ટુકડો ગાયને, બીજો ટુકડો કૂતરાને, ત્રીજો ટુકડો કાગડાને અને ચોથો ટુકડો કોઈ ચાર રસ્તા પર મૂકી દો. માન્યતા એવી છે કે આવું કરવાથી ઘરમાં તમામ આર્થિક સમસ્યાઓથી છુટકારો મળે છે. આવું કરવાથી આર્થિક સમસ્યા દૂર થાય છે અને ધન લાભ પણ થાય છે. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિનો વાસ પણ થાય છે. હિન્દુ ધર્મમાં એવી પણ માન્યતા છે કે જો તમારા ઘરમાં સુખ શાંતિ નથી, ઝઘડા થતા રહે છે, તો તેવા વ્યક્તિએ રોજ સવારે બનાવેલી પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે.
તો આદિ અનાદિકાળથી ઋષિ પરંપરા ચાલતી આવી છે, એમાં ગાયોની સેવા થતી આવે છે. પણ સાયન્ટિફિકલી ગાયની પાસે સૂર્યકેતુ નાડી છે, જેને પ્રથમ બનાવેલી રસોઈમાંથી ભોજન કરવાથી એની એ સૂર્ય ઉર્જા એ તૃપ્ત બને છે, ગ્રહો તૃપ્ત બને છે અને દેવતાઓ પણ તૃપ્ત બને છે. અને ગાય વિશેષ પ્રકારના આશીર્વાદની અંદર આપણને એ ઉર્જાની પ્રદાનતા કરે છે, જેનાથી માનવ જીવનની દરેક પ્રકારની ઈચ્છાઓ પરિપૂર્ણ બને છે. એવી જ રીતે રાત્રિકાળની અંદર શ્વાનને ભોજન મૂકવાથી માનવ જીવન છે ભયમુક્ત બને છે. આદિ અનાદિકાળથી દેવતાઓ ગાયો અને શ્વાનની સેવા કરતા આવ્યા છે. એમાં ભગવાન દત્તાત્રેય ભગવાન જે છે એ ગાય અને શ્વાનને સાથે રાખે છે. ભગવાન શ્રી કૃષ્ણ પણ ગાયોની સેવા કરે છે. ભગવાન ભૈરવ પણ શ્વાનને સાથે રાખે છે. માટે ગાયને પ્રથમ રોટલી મૂકવી જોઈએ અને શ્વાનને દરરોજ દૂધ અને રોટલો અર્પણ કરવો જોઈએ.
તો આજના મારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ વધુમાં વધુ લાઇક કરજો અને શેર કરજો. જલ્દી મળીએ એક નવા વિષયની સાથે. નમસ્કાર.